શિવજના સન્મુખ ભગવાન કાર્તિકેને યાદ કરો ભગવાન ગણેશજીને યાદ કરો ઘણીવાર આપણે મહાદેવની પાસે પણ કાર્તિકને ભૂલી જઈએ છીએ ભગવાન શંકરજીના મોટા પુત્ર છે ભગવાન મહર્ષિ વેદ ગ્યાસજી કહે છે અને બ્રહ્મા નાર્દને કહે છે કંધોમાં સહિતા શંભ શંભોજ્ય હું તો તમે સાંભળો તમે કે જે ભગવાન કાર્તિકની પૂજા કરે છે ગણેશજીની પૂજા કરે છે ભગવાન શંકરજીને સાથે ભવાનીની પૂજા કરે છે તેનું ફળ અનંત ફળ છે તેનું પણ વર્ણન છે ભગવાન શંકરજીને અલગ અલગ પ્રકારે અભિષેકોનો મહિમા છે તમે આપણે દૂધથી અભિષેક ન કરીએ ફલોના રસથી અભિષેક ન કરી શકીએ ઘીથી અભિષેક ન કરી શકીએ પંચામૃતથી અભિષેક ન કરી શકીએ અભિષેકનો એટલી શૃંખલા એટલી પરંપરા છે અભિષેકની પણ એક પણ અભિષેક આપણાથી ન થઈ શકે તો મહાદેવને ગંગાજલથી અભિષેક કરવાથી દુનિયાના દરેક અભિષેક કરવાનો ફલ જલ અભિષેક કરવા માત્રથી પ્રાપ્ત થાય છે તેથી બ્રહ્માએ નારદને કહ્યું છે ધાર ગંગાજલ गङ्गा जलस्य भोति भोति फल

અને કાલભૈરવને આવતા જોઈને ભગવાન શ્રી હરિ ભગવાન વિષ્ણુજી લક્ષ્મીજીને કાલભૈરવનો મહિમા સમજાવે છે અને આપણે લોકો કાલભૈરવથી દૂર કેમ ભાગીએ છીએ ભાઈ અમારો કોઈ વિદ્વાન બ્રાહ્મણ ભણેલો બ્રાહ્મણ હોય એ મહાદેવની પૂજા કરાવી પહેલા પહેલાં કાલભૈરવની વંદના કરાવે અને કાલભૈરવની વંદના પૂર્ણ થયા બાદ ભગવાન મહાદેવની પૂજાનો પ્રારંભ થાય છે એ કાલભૈરવ જે છે તેથી આપ સૌ ભાઈઓ બહેનોને સૌને મારી પ્રાર્થના કે જ્યારે જ્યારે ભગવાન શિવનું દર્શન કરવા તમે શિવાલય જાઓ છો અહીંયા તો આપણે જગદેશ્વર મહાદેવના સાનિધ્યમાં તો સાક્ષાત કાલભેરો બિરાજે છે પણ જ્યારે જ્યારે તમે જાઓ ત્યારે કાલભેરવને યાદ કરજો કારણ કે કાલભેરવ આપણા સૌનું રક્ષા કરનારા દેવ છે શિવ ભક્તોની રક્ષા કરનારા દેવ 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 છે કાલભેરવા ટક છે देवराजेन्द्रजनचरणस्य वा करोति कालकरो देवराज सेव्यमानपादि से पङ्कजं પાસઠ ભેરો મહિમા છે તેથી જેટલા જેટલા મહાદેવના ભક્તો છે રક્ત ભેરો સૌમ્ય ભૈરવ શાંત ભૈરવ ઉગ્ર ભૈરવ તાંડવ ભૈરવ ગીત ભૈરવ સંગીત ભૈરવ ભૂત ભૈરવ મહાભૂત ભૈરવ બટુક ભૈરવ અનેક ભૈરવ નો પણ મહિમા છે ચોસઠ ભૈરવ છે ક્યારેક ક્યારેક તમને અવસર મળે કાશી જવાનો કાશીમાં ચોસઠ ભૈરવ નું સ્થાન છે ક્યારે તમે મહાકાલેશ્વર શિપરા નદી ઉજ્જૈન જાવ તો કેટલા ભૈરવો સ્થાન છે તોતિંગ ભૈરવ વ્યોમ કેશ અનેક ભૈરવો નો મહિમા છે તેથી કાલ ભૈરવ ડરવાની જરૂર નથી નેપાલ દેશની અંદર કાલ ભૈરવ ની ઉપાસના થાય છે નેપાલ ની અંદર કૂતરા મારવો તે મોટો ગુનો બને છે કારણ કે કાલ ભૈરવ નું જ્યાં સ્થાન હોય ને કૂતરાઓની ઉપસ્થિતિ હોય છે એ છે કાલ ભૈરવ પરંપરા તો આજે હું સત્ય માહોલ થોડો માતાજીને યાદ કરી દક્ષ મહારાજે સુંદર સ્વાગત કર્યું છે પિતાજી આવ્યા છે સુંદર ઊંચો આસન આપ્યું બ્રહ્માજીને પ્રણામ કર્યા સાષ્ટાંગ પ્રણામ કર્યા દંડવત પ્રણામ કરી પુત્ર દક્ષ પિતા બ્રહ્માજીની પરિક્રમા કરે છે અને ક્યારેય અવસર મળે ને તો માતા પિતાની પરિક્રમા કરજો ભગવાન રામજી ને કૃષ્ણ મા બાપ હોય ને એને સમયસર ભોજન કરાવજો એનાથી મોટું કોઈ પુણ્ય નથી આપણા વ્યવહાર થી આપણી વાણી થી આપણા વૃદ્ધ માતા પિતા રાજી રહે આપણા ઘરના દાદા દાદી પ્રસન્ન રહે એ આપણો ધર્મ છે

ત્યાં જઈને ચરિત્ર ગાયું છે અને દક્ષ મહારાજને કહ્યું છે એ દક્ષ આપની પાસે એક જિજ્ઞાસા લઈને આવ્યો છું અરે પિતાજી હું આપની કઈ સેવા કરું આપ જે પ્રમાણે મને કહો એ પ્રમાણે હું આપને પ્રસન્ન કરવા માટે હું ઉપસ્થિત છું બ્રહ્માજીએ કહું નારદને હે નારદ પરિવારિક ઘટનાને યાદ કરું છું આપ તો કથાથી પરિચિત છું મે બ્રહ્મા પુત્ર દક્ષને કહેવા લાગુ છું કે હે દક્ષ આપણી પાસે ધન સંપત્તિ વૈભવ માન સન્માન પ્રતિષ્ઠા બધું છે પણ તમારા આંગણે દીકરીનો જન્મ નથી થયો જ્યાં સુધી દીકરીનો જન્મે ત્યાં સુધી દાંપત્ય જીવન અધૂરું કહેવાય છે આપણું દાંપત્ય જીવન મધુર બને દિવ્ય બને અને પૂર્ણ બને એવી અપેક્ષાથી આપની પાસે આવ્યો છું આપના આંગણે દીકરીનો જન્મ થાય બ્રહ્માજીએ સ્વયમે દક્ષ મહારાજને પુત્રનો મહિમા સમજાવ્યો છે ને આપણે કોઈ દીકરીનો મહિમા સમજા નહીં એટલે ભ્રૂણત્યાઓ કરી દૂધ પીતી કરી ટેકનોલોજીને સંશોધન થયું ખબર પડે કે માના પેટમાં દીકરીનો ગર્ભ છે એ સમયે દીકરીઓની હત્યા કરી એ તો ઠીક છે જાગૃત માણસો ડાયા માણસો સમાજમાં આવ્યા નવા વિચારો સમાજને આપ્યા બેટી બચાવોના શરૂ થયા બચાવો ના આંદોલનો દહેજ પ્રધાનો વિરોધ થયો સમાજ મોડો મોડો જાગ્યો આપણા શાસ્ત્રોમાં પહેલેથી આ બધું કહેલું છે દીકરો આંગણે જન્મે તો પુણ્ય છે પણ દીકરી આંગણે જન્મે તો મહાપુણ્ય છે ભગવાન જ્યારે પૂર્ણ કૃપા કરે ને એને ભગવાન દીકરીઓ આવે છે પરદેશ તમારા આંગણે દીકરીનો જન્મ થાય પિતા બ્રહ્મા હું શું કરું તો મારા આંગણે દીકરી જન્મે કોઈ સામાન્ય પુત્રી નહીં વિશ્વ માલિક ભવાની સાક્ષાત અંબા જગદંબા પર આંબા તમારી પુત્રી તરીકે પ્રગટ થાય ધરાનું કલ્યાણ કરે અને સૌનું મંગલ કરે એવી દિવ્ય પુત્રી તેના માટે દક્ષ મહારાજ તમે ઘનઘોર જંગલમાં જઈને તપ કરો બ્રહ્માજીએ માર્ગદર્શન પૂરું પાડ્યું છે અને દક્ષ મહારાજ તપ કરવા માટે તૈયાર થાય

એક તમે એવા શ્રેષ્ઠ વ્યક્તિ છો કે સમાજને નવો વિચાર આપી રહ્યા છો પુત્રી પ્રાપ્તિ માટે તમે તપ કરવા જઈ રહ્યા છો મુહુર મુહુર સવે દક્ષ મહારાજની પ્રશંસા કરે છે અને એ દક્ષ મહારાજ દીકરી માટે પુત્રીના જન્મ માટે તપ તપ કરવા માટે જાય છે અને મા જગદંબાનું કઠિન આરાધન કરે છે એમાં આપ મને દર્શન આપો શિવ મહાપ્રણ અંતર્ગત દક્ષ મહારાજે જે માતા ભવાનની સુંદર સ્તુતિ કરે છે બહુ લાંબી સ્તુતિ છે તેમાંથી એક પંક્તિ બોલી જે દક્ષ મહારાજ માતા ભવાનીનું આરાધન કરે છે આદ્ય શક્તિ આદિ અંબા ભવાનીને યાદ કરે છે એટલા જ શાંકરી છે શંકર શાંકરી મહેશ મહેશ્કરી દેવ દેવી મહાદેવ મહાદેવી સનાતન સનાતની કાલ મહાકાલ મહાકાલી જેટલા જેટલા મહાદેવના નામ છે તેટલા માતા ભવાનીના નામોનું વર્ણન કર્યું છે તેથી દક્ષ મહારાજ માતા ભવાની યાદ કરે છે

આધીન છું જરૂર આપના હું પુત્ર તરીકે પ્રગટ થઈશ પણ હે દક્ષ મહારાજ જ્યાં સુધી તમે નમ્ર રહેશો વી નમ્ર રહેશો જ્યાં સુધી કોઈનો અનાદર નહીં કરો તમે અભિમાની અહંકારી નહીં બનો જ્યાં સુધી હું અદ્ભુત ધરતી પર લીલા કરતી રહીશ પણ જ્યારે તમે સૌનો અનાદર કરવા લાગશો જ્યારે તમે અભિમાની બની જશો અહંકારી બની જશો એ સમયે મારી લીલાને હું પૂર્ણ કરીશ માં મારી નમ્રતા રહેશે હું સરળ રહીશ હું નમ્ર વિનમ્ર રહીશ સૌનો આદર કરીશ કોઈ પ્રત્યે હું રાગ દ્વેષ નહીં રાખું કોઈનો અનાદર નહીં કરું કોઈનો તિરસ્કાર નહીં કરું તો માતા ભવાની કહે ત્યાં સુધી હું શક્તિ અદભુત લીલા કરતી રહીશ આ અર્થ આધ્યાત્મિક છે આપણી પાસે આપણું સામ્રાજ્ય આપણી શક્તિઓ આપણું સામર્થ્ય ક્યાં સુધી રહે છે જ્યાં સુધી આપણે નમ્ર છે જ્યાં સુધી વિનમ્ર છે આપણે સરળ છે આપણી વાણીમાં મધુરતા છે દરેકનો સ્વીકાર ને સ્વાગત કરીએ છીએ ત્યાં સુધી લક્ષ્મી આપણું સામર્થ અને આપણી સંપત્તિ